તો Gujarat Firstનું બઝર વાગ્યું અને મોટા સમાચાર. અમદાવાદની Shanti Asiatic Schoolમાં આગ અંગે મોટો ખુલાસો થયો છે. Gujarat First પાસે આગના એક્સક્લુઝિવ સીસીટીવી છે. સ્કૂલ સંચાલકોએ આગની ઘટના છુપાવી હતી. સીસીટીવીએ સ્કૂલ સંચાલકોની પોલ ખોલી છે. એફએસએલની ટીમ મોડી સાંજ સુધી તપાસ પૂર્ણ કરે તેવી શક્યતા છે. ડીઈઓ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ તપાસનું મોનિટરિંગ પણ કરી રહ્યા છે. સ્કૂલ સંચાલકોએ મોકડ્રીલ કરી હોવાનો દાવો કર્યો હતો અને જે આગની ઘટના છે તેને મોકડ્રીલમાં ખપાવવાનો પ્રયત્ન કર્યો. 7:11ના આ સીસીટીવી છે કે જેમાં આગ લાગી હોવાની જે ઘટના છે તે કેમેરામાં કેદ થઈ છે. Gujarat First પાસે આ સીસીટીવી ફૂટેજ અને જ્યારે આ મામલો વાલીઓને જાણવા મળ્યો ત્યારે વાલીઓને શાળા તરફથી એવું કહેવાયું કે અહીંયા તો મોકડ્રીલ ચાલતી હતી, કોઈ પણ પ્રકારની બેદરકારી નથી, અહીંયા આગ લાગી જ નહોતી. જો કે હવે અહીંયા વિગતો મળી છે કે આ જે આખી આગની ઘટના છે તેને મોકડ્રીલમાં ખપાવવાનો પ્રયત્ન કર્યો છે. ચિરીપાલ ગ્રુપની આ શાળાએ વાલીઓને અંધારામાં રાખ્યા. સ્કૂલમાં બહાર નીકળવા એક જ દરવાજો હોવાનો પણ ખુલાસો થયો છે, એટલે કે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે તે પણ બરાબર નથી. સાથે સાથે વિદ્યાર્થીઓની જે સુરક્ષા છે તે પણ જોખમાયેલી છે. જો આવી કોઈ દુર્ઘટના સર્જાય તો મોટી જાનહાનિ થઈ શકે છે. અહીંયા ગંભીર બેદરકારી સ્કૂલ પ્રશાસન તરફથી રાખવામાં આવી છે. સ્કૂલના સંચાલકોએ અહીંયા આખો સમગ્ર મામલો દબાવી દેવાનો પ્રયત્ન કર્યો. હકીકતમાં અહીંયા જ્યારે આગ લાગવાની વિગતો વિદ્યાર્થીઓ સુધી પહોંચી હતી, વિદ્યાર્થીઓ પોતાના માતા પિતા વાલીઓને આ વાત કહી ત્યારે વાલીઓ મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા હતા. શાળા સંચાલકો તરફથી એવું કહેવામાં આવ્યું કે અમે તો મોકડ્રીલ કરી હતી, તેના કારણે આ ધુમાડો થયો છે. જો કે સાચી હકીકત એ જ છે કે શાળામાં આગ લાગી હતી. Gujarat First આ અંગે અહેવાલ પ્રસારિત કર્યો અને પછી સ્થાનિક તંત્ર દોડતું થયું છે. હવે કાર્યવાહી એ થઈ છે કે હવે તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી જે Shanti Asiatic શાળા છે તે બંધ રહેશે. જો કે ઓનલાઈન શિક્ષણ આપવામાં આવશે. અમદાવાદની શાળામાં બ્લાસ્ટની ઘટના મામલે શિક્ષણ મંત્રીએ મોટું નિવેદન આપતા કહ્યું કે ઘટના બાદ બાળકોને ગોંધી રાખ્યા તે ગંભીર બાબત છે. ભૂલને છુપાવી ન હોય, ભૂલને સુધારવાની હોય. આ બાબતે હું મારા અધિકારીઓ સાથે વાતચીત કરી, જો કોઈ ઘટના બની હશે તો કાર્યવાહી થશે તેવું પ્રફુલ પાનસેરિયાએ કહ્યું.
જો એવું થયું હશે તો ચોક્કસ હું આપને વાત કરી રહ્યો છું, ત્યારે હું મારા અધિકારી દ્વારા એની તપાસ કરાવી. જો કોઈ શાળામાં આવી ઘટના ઘટી હોય ને છુપાવવાનો શું કામ પ્રયાસ કરવો જોઈએ, એ ખોટી વાત છે. ક્ષતિ બહાર લાવી એને સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ. આ સુધારવાના પ્રયાસ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. ત્યારે હું હમણાં જ મારા અધિકારી સાથે વાતચીત કરી, જો આવું કોઈ ખોટું થયું હશે તો ચોક્કસ આપણે એક્શન લેશું.
અમદાવાદના બોપલની Shanti Asiatic School સામે મોટી કાર્યવાહી થઈ છે. Gujarat Firstના અહેવાલ બાદ શિક્ષણ પ્રધાન સાથે ચર્ચા બાદ કાર્યવાહી થઈ. આગની ઘટના છુપાવ્યા બાદ Shanti Asiatic School સામે કાર્યવાહી થઈ છે. સત્તાવાર રીતે શાળાની તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી શાળા બંધ રહેશે. શાળા બંધ રહેશે ત્યાં સુધી વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપવામાં આવશે. જરૂરી તપાસ પૂર્ણ થયા બાદ જ શાળામાં ઓફલાઈન શિક્ષણ શરૂ થશે. આજે સવારે મોટી સંખ્યામાં વાલીઓ વિરોધ કરવા પહોંચ્યા હતા.
બહુ સખત ફાયર થયું છે અને એ લોકો એવું કહે છે ખાલી બસ રીચેક કરતા હતા એ લોકો ચાલુ દિવસે સ્કૂલના ટાઈમમાં, અને એ લોકોએ અત્યારે સીસીટીવી બતાવ્યું છે જે પ્રમાણે એ પ્રમાણે અમને બધા પેરેન્ટ્સને અત્યારે બહુ જ દુઃખ થયું છે કે તમે લોકો આવી રીતનું બેદરકારી તમે આવી રીતના મૂકો છો ને અહીંયા સ્કૂલમાં નાના બચ્ચાઓ છે અમારા. તમે ચાલુ દિવસમાં આ બધું જે રીચેક કરો છો ઇલેક્ટ્રિકનું એ બધું ના કરો અને અમારા બચ્ચાઓ અહીંયા ભણે છે, તમે એનું વિચારો. ફાયર એક્ઝિટ નથી, એટલીસ્ટ તમે ધાબે લઈ જતા હતા, ધાબે લઈને એ લોકોને સેફ કરી શકતા હતા. તમે બધા બચ્ચાઓને એક સાથે નીચે ઉતાર્યા, ધુમાડામાં ફાયરનું અને બધી લાઇટો બંધ થઈ ગઈ હતી. અત્યારે અમે સીસીટીવી જોઈને એટલા ગભરાઈ ગયા છે કે કાલથી કોઈ બચ્ચાઓ સ્કૂલે નહીં આવે, ભલે કાલે રજા છે, પરમ દિવસ રજા છે. તમે આનું મેનેજમેન્ટ કરો પ્રોપર. કરોડો રૂપિયા છે તમારી પાસે અને ચાર ચાર માળ ખેંચીને તમે બચ્ચાઓને ઉપર ચઢાવો છો, નીચે ચઢાવો છો, બધું કરો છો, પણ તમે આ બધી ફાયર સેફટી કરી જ નથી કોઈ જાતની. કેટલો ધુમાડો સીસીટીવી કેમેરામાં બતાવે છે, બધા પેરેન્ટ્સ રોવે છે અત્યારે.
શાંતિ સ્કૂલમાં આજે જે પણ ઘટના બની છે, જો ઘટનાની અમે સંપૂર્ણ ચકાસણી કરીશું ડિટેલમાં. ખરેખર શાળા એમાં પ્રાથમિક રીતે શાળાની બેદરકારી અહીંયા ધ્યાને આવી રહી છે. ડિટેલમાં એની ઇન્વેસ્ટિગેશન થશે. થર્ડ પાર્ટી દ્વારા, એટલે કે ગવર્મેન્ટ એજન્સી દ્વારા શાળા ખરેખર બાળકો માટે સલામત છે કે કેમ એની પણ ચકાસણી કરી લેવામાં આવશે. અને તમામ બાળકની સેફટી એ જિલ્લા કચેરીની અને સમગ્ર સરકારની પ્રથમ જવાબદારી છે, જેથી સંપૂર્ણ ચકાસણી કરવામાં આવશે અને જવાબદારો સામે જરૂરી કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. જો અમે પ્રથમ એમની સીસીટીવી ફૂટેજ જોઈ લઈએ છીએ, તમામ પ્રકારની ચકાસણી અમે કરીશું અને ચકાસણીમાં વાલીઓએ પણ ઘણી ફરિયાદો કરી છે, એટલે વાલીઓની ફરિયાદો, તમામે તમામ ફરિયાદો, એક એક ફરિયાદને ડિટેલમાં ચકાસવામાં આવશે અને બાળકની સલામતીથી વિશેષ કંઈ જ નથી, એટલે પ્રથમ બાળકની સલામતી માટે આ શાળાનું કેમ્પસ યોગ્ય જણાશે ત્યારબાદ જ આ શાળાની અંદર અમે બાળકોને પ્રવેશ કરવા દઈશું.
कल जो भी इंसिडेंट स्कूल में जो भी फायर से रिलेटेड, स्मोक से रिलेटेड जो भी हुआ, उस पे सारे प्रोटोकॉल्स, सारी एसओपीज फॉलो करके प्रॉपरली एक्शन लिया गया और हमारे यहाँ जो फायर सिस्टम है उसको यूटिलाइज करके उसको इमीडिएटली बंद कराया गया। वो एक स्मोक के हिसाब से था और स्मोक काफ़ी था, तो स्मोक को देखते हुए बच्चों को हम लोगों ने उस फ्लोर।